ઈન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રવિવારના રોજ યોજાનાર ઇમેકોન સુરત 2024 વિશે માહિતી આપી હતી. દક્ષિણ ગુજરાતની શાળાઓએ પોલીસ વિભાગ દ્વારા આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં શાળાઓએ ભાગ લીધો હતો. વાત કરીએ સુરત પોલીસ ગ્રાઉન્ડ ઉપર બેન્ડ કોમ્પિટિશનની, તો મહત્વની આઠ શાળાઓએ અહીંયા કુમાર અને કુમારિકાએ પોતાના બેન્ડની ધૂન વગાડી હતી. એક કુમાર શાળા અને એક કુમારિકા શાળાની બેન્ડ વિજેતા બની હતી. તે રાજ્ય કક્ષાએ પોતાનું બેન્ડ વગાડવા માટે રાજ્ય કક્ષાએ જશે. આગામી પસંદગી દિવસોમાં શાળાના જે બેન્ડની ધૂન પસંદગી પામશે તે ભારત એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરફોર્મન્સ આપશે. પોલીસ અધિકારીએ કહ્યું કે 12 શાળાઓએ ભાગ લીધો હતો. રાજ્ય સ્તરની બે ટીમો સ્ટેચ્યુ ખાતે ભાગ લેવા જતી હોય છે, ત્યારે આ કોમ્પિટિશનથી બે ટીમોને સિલેક્ટ કરવામાં આવી છે. જે સ્કૂલે ભાગ લીધા હતા તેમાંથી બેને ઇનામ આપવામાં આવ્યા છે, જ્યારે બેને રનર્સઅપના ઇનામ અપાયા છે.
હું ડૉક્ટર દિગંત શાસ્ત્રી, પ્રેસિડન્ટ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત શાખા. આજે જે આઈએમએ કોન 2024, એના આયોજન વિશે આપની માધ્યમના થ્રુ હું જાહેર જનતાને આ સમાચાર પાઠવવા માગું છું કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આ એક વાર્ષિક કોન્ફરન્સનું આયોજન કર્યું છે. કન્ટિન્યુઇંગ મેડિકલ એજ્યુકેશન એટલે કે જ્ઞાનની અભિવૃદ્ધિ, એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ આપણા સુરત, આણંદ, અમદાવાદ, બરોડા અને બોમ્બે ત્યાંથી આપણા ઇન્ટરનેશનલ ખ્યાતિવાળા ડૉક્ટરો, લગભગ 14 જેટલા ડૉક્ટરો વિવિધ સબ્જેક્ટ્સ ઉપર એમના જ્ઞાન પીરસશે, જેવા કે રિનલ ટ્રાન્સપ્લાન્ટ અંગે, કેન્સરની સારવાર અંગે, આપણે કિમોથેરાપી અંગે કે પછી કાર્ડિયાક બાયપાસ અંગે, આ બધી સબ્જેક્ટ્સ ઉપર એ ડૉક્ટરો એમનું જ્ઞાન હાજર ડૉક્ટરો સાથે શેર કરશે. અને આ કોન્ફરન્સનું આયોજનનો ઉદ્દેશ એ જ છે કે જે ઝડપે મેડિકલ સાયન્સ આગળ વધી રહ્યું છે, તો એ જે મેડિકલ સાયન્સનું નોલેજ આગળ વધે છે તેનાથી તમામ ડૉક્ટરો અવગત રહે અને એમના પોતાનું જ્ઞાનને પણ એ રીતે અપડેટ કરે. જેમ કે આપણે મોબાઈલમાં દર વખતે એપ્લિકેશન છે તેમાં બી અપગ્રેડ આવતું રહેતું રહે છે, તો તેમ ડૉક્ટરો બી પોતાના નોલેજમાં અપગ્રેડ કરતા રહે અને એનો ફાયદો અલ્ટિમેટલી દર્દીને અને દર્દીના થ્રુ સમાજને મળે. તો એના માટે આ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. અમારા આયોજનમાં લગભગ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. 550 કરતાં વધારે ડૉક્ટરો આ કોન્ફરન્સમાં પાર્ટિસિપેટ કરવાના છે અને અમે આશા રાખીએ છીએ કે આ અમારો જે ઉદ્દેશ છે કે અમે સમાજની સારામાં સારી સેવા કરી શકીએ અને દર્દીઓને સારામાં સારી સારવાર આપી શકીએ, તે ઉદ્દેશને અમે આ કોન્ફરન્સ દ્વારા હાંસલ કરી શકીએ.